જામનગરના અતિ ચકચારી એવા એડવોકેટ હારૂન પલેજાની હત્યામાં કેસમાં પોલીસ દ્વારા કુખ્યાત સાઈચા ગેંગના પંદર આરોપીઓની ધરપકડ કરી હતી અને જામનગર જિલ્લા જેલમાં રાખવામાં આવ્યા હતા. તે તમામ આરોપીને અલગ અલગ જેલમાં રાખવા માટેનો નિર્ણય લેવાયો હતો, જેના અનુસંધાને તમામને રાજ્યની અલગ અલગ જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. જે સાઈચા ગેંગના આરોપી બશીર સાઈચા અને ઉમર સાયચાને રાજકોટની જેલમાં મોકલી દેવામાં આવ્યા છે અને આજે સવારે તેઓને જેલની ટ્રાન્સફર કરવામાં આવે છે. આ ઉપરાંત સિકંદર સાયચા અને સબીર સાયચાને સુરતની લાજપોર જેલમાં મોકલી દેવાયા છે. ઉપરાંત ઇમરાન સાયચા અને એજાજ સાયચાને અમદાવાદની જેલમાં, ગુલામ સાયચા અને રમજાન સાયચાને વડોદરાની જેલમાં મોકલી દેવાયા છે. તેમજ દિલાવર અને સુલેમાન સાયચાને ગાંધીધામ ગાડપદર જેલમાં, મહેબૂબ પલારાને ભુજની જેલમાં તેમજ અસગર સાયચાને અમરેલીની જેલમાં મોકલવામાં આવ્યા છે.
જામનગર જિલ્લામાં અ, જામનગર શહેર વિસ્તારમાં એડવોકેટ શ્રી હારૂન પલેજાનો ચર્ચાસ્પદ અ, મર્ડરનો ગુનો બનેલ, જે મર્ડરના ગુનામાં કુલ પંદર આરોપીઓ પોલીસ દ્વારા પકડવામાં આવેલ. તે પંદરે પંદર આરોપીઓને જામનગર અ, સબજેલ ખાતે રાખવામાં આવેલ હતા, પરંતુ સિક્યુરિટી પર્પઝ ઉપર અને આરોપીઓને સાથે રાખવાથી ભવિષ્યમાં નું નુકસાન જોઈને પોલીસ દ્વારા રિપોર્ટ કરી અને પંદરે પંદર આરોપીઓને ગુજરાતની અલગ અલગ જેલની અંદર મોકલવામાં આવેલ છે, જેમાં અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, ગાંધીધામ અને ભુજ જેલમાં, છ અલગ અલગ જેલોમાં પંદર પંદર આરોપીઓને મોકલી આપવામાં આવેલ છે. અને દર- પૂરતા જાપ્તા સાથે એ વ્યવસ્થા કરીને હાલ દરેક આરોપીને જે તે જગ્યાએ જ્યાં હુકમ થયો ત્યાં મોકલવાની તજવીજ છે.